સીતારામ બધાને. આજે જો વાગી જશે બે વાગી જશે અને વૈભવને રમાડું સૌ અને વ્લોગમાં બિના રહેજો. ધ્રુવીન જો રમે છે વૈભવને. આ ધ્રુવીન જો નાસ્તો કરે છે, ધ્રુવીન નાસ્તો કરે છે. પડશો હળવું હળવું. વૈભવ ફોટા પાડતો તો વૈભવ જો ફોટા પાડે છે. એ જી જો પડી ને ગુડી પડી. વૈભવ ફોટા પાડતો, ધ્રુવીને પાડતો, ધ્રુવીનો ફોટો પાડતો. જો એ ધ્રુવી હેઠી રહેતો, વૈભવ એ સડશે એમ કહું તારે હારે. વરસાદ આવે એવું થઈ ગયું છે પણ વરસાદ આવતો નથી. તો જો વાદળા તો મસ્ત થઈ ગયા છે, વરસાદ આવે એવું થઈ ગયું છે, સારી ફરતી વાદળા.
ઓલો કોનો ફોન લઈને રખડે?
વૈભવ ફોટા પાડે, ફોટા પાડતો
લે છે ફોટો હે.
જો ફગાવે રાખે. તો વરસાદ વરહે એવું થઈ ગયું છે.
હા, એના લગ્ન નથી. વિલાસ કહેતી કે એના લગ્ન નથી. આ તો એક મેડી હે ને મેડી આવી.
તો વૈભવ ફોટા પાડે છે. તો હવે નીચે જાવ છો. તો વૈભવ જો એકલો ટાંકા પર ચડી ગયો. તો વૈભવ એકલો ટાંકા પર ચડી ગયો છે. પાંચ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો હવે હું રસોઈ બનાવવા જાઉં અને લાઇટ વહી ગયેલી છે. પાંચ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો હવે હું રસોઈ બનાવવા જાઉં છું રસોડામાં. તો છ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે અને તો હવે રસોઈ બનાવી નાખું અને આજ વ્લોગ પૂરો કરીશું.